રાજકોટ ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનામાં ભાવનગરના યુવા ધારાશાસ્ત્રીનું નિધન થતા વકીલ મંડળ દ્વારા શોક સભા યોજી કોર્ટ કાર્યવાહીથી અળગા રહ્યા હતા. શહેરના કાળિયાબીડ શાંતિનગર એકમાં રહેતા યુવા ધારાશાસ્ત્રી Omdevsinh Gajendrasinh Gohil Rajkot T R P game zone દુર્ઘટનામાં નિધન થયું હતું. યુવા ધારાશાસ્ત્રીના થયેલ નિધનના પગલે વકીલ મંડળમાં ભારે શોક વ્યાપી ગયો હતો.
કોઈ પ્રકારનો
એને રેવન્યુ સાઈડમાં ખૂબ જ નામના મેળવેલી છે. મારી સામે પણ એક કલેક્ટર કચેરીમાં રેવન્યુ અપીલ ચાલે છે, એમાં પણ એ મારી સાથે જ હતા. બીજું કે એમનામાં કામ કરવાની તીવ્રતા બહુ હતી. ગઈકાલે જ મારે ટોપ થ્રીવાળા મહેન્દ્રભાઈ મહેન્દ્ર ઓલા મહેન્દ્ર ગોસ્વામી જે ગુજરી ગયા, એમના શાળા હરનામ ભારતી સાથે મારે વાતચીત થઈ. એમના એ વકીલ, પેનલ વકીલ હતા. એ સોમનાથ રેસિડેન્સીના એને તમામ દસ્તાવેજો એણે બનાવ્યા. એમને મને વાત કરી કે રાત્રિના બાર વાગે જો આપણે એને કીધું હોય ને કે આવતીકાલે દસ્તાવેજ બનાવવાનો, તો એ કોઈ દિવસ દસ્તાવેજ કરવાની ના ન પાડે.
ભાવનગરના ત્રણેય વકીલ મંડળ દ્વારા સંયુક્ત શોક સભા યોજી મૃતક ધારાશાસ્ત્રીને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. આજના દિવસે વકીલો કોર્ટ કાર્યવાહીથી અળગા રહ્યા હતા.
નામના સદસ્ય શ્રી અનિરુદ્ધ શસ્ત્રાન નૈનમ દહતિ પાવક.
અને માટે દુઃખ છે, આક્રોશ છે, વેદના છે અને નફરત છે. ચોક્કસ કહેવા માંગુ છું, ગઈકાલે ઓમદેવભાઈના પરિવારવાળા પણ મને ત્યાં જ અમને મળ્યા હતા. હાઈકોર્ટે કહ્યું છે, આજના પેપરમાં છે, કાલે આપણા વકીલોએ પણ મૂકે છે, ઈમલાનો નાશ ન કરવો. ઈમલાનો નાશ અમે અમારી નજરે જોઈને આવ્યા છીએ. ઈમલાને ખસેડવો નહીં, એમાંથી ઘણા પુરાવાઓ મળશે. રાતોરાત ઈમલાનો નાશ થઈ સામેના મેદાનમાં મેં કાલે ફોટાઓ પણ મોકલ્યા છે. સામેના મેદાનમાં તમામ લોખંડ વાયર ને રબર સળગીને ભસ્મીભૂત થઈ ગયું છે ને જ્યાં બનાવ બન્યો છે ત્યાં સપાટ મેદાન કરી નાખવામાં આવ્યું છે. આ ઘટના આપણે વકીલો છે માટે ભૂલવી ન જોઈએ.
મને સમજાતું નથી કે આવું શાને થાય છે. ફૂલડાઓ ડૂબી જતા અને પથ્થરો તરી જાય છે. હું તો એમ કહું છું કે ભગવાન, કદાચ તે મારીમાંથી થોડીક આયુષ્ય લઈ ઓમદેવસિંહને આપી દીધી હોત તો મને કુરબાન છે. કેમ કે સાઠ વર્ષમાં મેં બધું ઘણું જોઈ લીધું, જાણી લીધું, કરી લીધું. આ ઓમદેવસિંહની આશા કેટલી અધૂરી રહી ગઈ. હું ના ભૂલતો હોય તો કદાચ એના પિતાશ્રીને એકનો એક વહાય થયો દીકરો અને એની પાછળ પણ એક નાનું એવું કુમળું સંતાન. કેમ આવું થાય છે?
આજે વકીલ મંડળ. અમારો વ્યવસાય તો કામમાં વ્યવસાય, અમારો વ્યવસાય.
ઓમદેવસિંહે હમણાં વાત કરી, અમારા એનએસયુઆઈ સેક્રેટરી જોડાયેલા હતા. એકદમ કર્મયોગીને આપણા વ્યવસાયને જ યોગ્ય રીતે તેમણે મૃત્યુને સામેથી સ્વીકાર્યું છે, બીજાને બચાવવા માટે થઈને. અને આપણા વ્યવસાયને પણ એમણે બરાબર જસ્ટિફાઈ કર્યો છે. ઈશ્વર એમના આત્માને ખૂબ શાંતિ આપે અને એમના પરિવાર ઉપર આંતરિક આકાશ સલામત રહે.